જય માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અમારો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા આવશે. આવી ગયા છે બકાલું લઈને, બરાબર? હવે એ બનાવી દે આપણને. હાલે બનાવ્યો હવે. જો અહીં ઠેલો મૂક્યો છે.
સારું થયું, લ્યો, હવે બનાવી નાખ્યું.
હા, બનાવો હાલો.
સારું સારું થયું.
તો આપણે એને શાક બકાલું લાવી દીધું, પછી એને આપણને જમવાનું બનાવી દીધું. એને એમ ન થાય કે હારું આપણે 5-6 વાગે જઈને લઈ આવીએ.
સારું દેખાડી દો.
તો આપણને એને છે ને જમવાનું બનાવી દીધું છે, આપણે લાવી દીધું ત્યારે એને એમ ન થાય કે 5 વાગે લઈ આવી જરાક એમ.
પણ આજ તો 100 વાગ્યા સુધી ખુવાઈ ગયું મારે.
તારે હુવાય છે ને, અમારે નથી હુવાય જતું ચાલુ ટાઈમ પે, નકર કામ થઈ જાય.
એવું કામ ન કરવાનું હોય ને, અમારે ઘરે કાંઈ કામ ન હોય કોઈ ગયા.
જો ને કુબીનું શાક બનાવી દીધું છે, પાપડ, રોટલી.
એમ ન કરે દીધું. ખાવા માંડ, મમ ખાવા માંડ તો
જો આ ઢીંગો જો, જો આપણને જમવાનું બનાવી દીધું છે, કુબીનું શાક ને રોટલી ને છાશ ને પાપડ. લ્યો સકાસક ઢીંગો જો.
દહીં છે હો.
હા દહીં છે ભાષા હવે.
આ મરસી આપીશ તમને, આ તમારી ફેવરેટ વસ્તુ.
હા હા ભાઈ, સારું કર્યું બનાવી દીધું. લ્યો હવે કાલ પાછું કેમ થાય એ કાંઈ ખબર નથી પડતી.
કાલ જોશું હવે શાક લે તો એમ કાંઈ રોજ થોડા હુઈ રહી છે.
એમ એ મને થોડી ખબર હોય, હું તો ગયેલો હોય
લઈ આવશું કાલ હવે.
છે. સારું લઈ આવે તો સારું, બીજું હું ન લઈ આવે તો સારું. તો કાંઈ નહીં, આપણે ચાલુ કરી દેવી. બીજું હું કેવું બનાવી દીધું છે પરાણે પરાણે જોઈએ. આપણે તો પ્રેમથી લઈ આવી દીધું હતું,
અમે પ્રેમથી જ બનાવી દીધું હોય.
કાંઈ વાંધો નહીં, તો જોઈએ હમણાં બીજું હું આવે. જો કે આમ કરીને તો જેવું બનાવ્યું ખાવું જ પડશે જ. એવું કાંઈ છે નહીં નહીં સારું બનાવ્યું હોય તો હમણાં બહાર જઈને કંઈક ખાય એવું એમ.
બહાર જઈને તો ક્યાં જ ખાતા.
હા એ તો વાંધો છે. કાંઈ નહીં, હાલો તો ખાઈ લેવી જેવું હોય એવું, બીજું હું.
આજ તો સાદું છે, હાલો ખાવું હોય તો.
નકર ક્યાં રોજ મિષ્ટાન બનાવીને દેશો.
તો હવે મેં તમને જમવાનું તેમ કીધું એ બનાવી દીધું. તો હવે તમે તે મને બેહવા લઈ જાઓ તો હવે
ક્યાં બેહવા લઈ જાઓ?
હીરાબા ફૂલે.
હીરાબાગ ક્યાં કે પુલ છે?
હા ભાઈ, ઓલો ફૂલ છે નહીં?
એ કાપોદરા.
હા જોઈ
એમાં હું ના
તો ત્યાં બેહવા જાય એમ. આમથી ગરમી કેટલી પડે છે એમ.
ફટાફટ ખાઈને તો તૈયાર થાય.
હા તે સારું, હાલો હમણાં તૈયાર થઈ જાય.
હા તો હવે ક્યાં જવું છે?
તો હીરાબાગ પુલે જવાનું છે હવે.
હીરાબાગ પુલ કોઈ નથી આવ્યો, કાપોદરા છે. હું સોટી છો કઈ ખબર એક તો પડે નહીં ને.
હા, તો પણ કાપોદ્રા પુલે.
હું કાપોદ્રા પુલે હાલ હવે.
એ હારું, હાલો હાલો તો.
તો આપણે કાપોદ્રાના પુલે બેહવા આવી ગયા છીએ. એ આની હટના કારણે, પછી આપણે કોઈ દી બને કે નીચે બેહવા આવતા એમ રોજ નીકળી ખરા, પણ આ કે બેહવા ન આવવાનું હોય.
આવું તો પડે ને ક્યારેક તો.
બેહો, બીજું હું. તો મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.